भाजपा के द्वारा भेजे गए गुंडे से ये कन्हैया, ये बिहार का लड़का डरने वाला नहीं है।
JNUના વિદ્યાર્થી નેતાથી લઈને કોંગ્રેસના ઉમેદવાર તરીકે kanhaiya kumar અત્યારે દિલ્હીમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પોતે ચૂંટણી લડી રહ્યા છે અને તેવામાં kanhaiya kumar ઉપર હમલો થયો છે. kanhaiya kumarને ફૂલની માળા પહેરાવતી વખતે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો. કોણે કર્યો હુમલો અને કેમ કર્યો આ હુમલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દિલ્હીની નોર્થ સીટ ઉપર ઇન્ડી અલાયન્સના ઉમેદવાર એવા kanhaiya kumar જ્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા, પોતાનું કેમ્પેનિંગ કરી રહ્યા હતા, તે જ વખતે તેમને ફૂલની માળા પહેરાવવા જતા એક વ્યક્તિએ લાફો મારી દીધો અને તેમના ઉપર હમલો કર્યો. એવું કહેવાય રહ્યું છે કે આવા 5થી 7 લોકો હતા જે લોકો kanhaiya kumarને ફૂલની માળા પહેરાવવા જઈ રહ્યા હતા અને તેમને તેમના ઉપર હુમલો કર્યો અને ત્યારબાદ જે ત્યાં આગળ હાજર kanhaiya kumarના સમર્થક હતા તેમના દ્વારા જે વ્યક્તિએ kanhaiya kumarને લાફો માર્યો તેના ઉપર જબરજસ્ત રીતે તેનો વિરોધ કરીને તેને પણ માર મારવામાં આવ્યો છે. અને આ હુમલો થયાનો જે વીડિયો છે તે હવે સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે. કન્હૈયા ઉપર જે હુમલો થયો તેનો આ વીડિયો પહેલા આપ જોઈ લો. kanhaiya kumar પર હુમલો થતો આ જે વીડિયો છે તે વાયરલ થયા બાદ એક નવો વીડિયો સામે આવ્યો અને સવાલ ઊભો થયો કે આ વ્યક્તિ કોણ છે કે જેણે kanhaiya kumar ઉપર હુમલો કર્યો છે. તો આપને જણાવી દઈએ કે આ વ્યક્તિનું નામ દક્ષ છે. આ વ્યક્તિ જે છે એ સનાતન હિન્દુ ધર્મમાં માને છે અને તેના ઉપર આ પહેલા પણ સાંપ્રદાયિક હિંસા કરવાનો આરોપ લાગેલો છે. આ વ્યક્તિને લઈને સોશિયલ મીડિયા ઉપર એમને પોતે જ એક વિડીયોને વાયરલ કર્યો અને એ વિડીયોમાં તેણે જણાવ્યું કે કેમ તેણે kanhaiya kumar પર હુમલો કર્યો. kanhaiya kumarને ટુકડે ટુકડે ગેંગ સાથે સરખાવ્યા અને kanhaiya kumarને લઈને દેશ વિરોધી પણ કહ્યું. તેને શું કહ્યું તેને એ પણ આ વિડીયોની અંદર જોઈ લઈએ, કારણ કે એ વીડિયો પણ હવે સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે.
जय श्री राम भाई, जय गौ माता की। जिस कन्हैया लाल ने नारे लगाए थे कि भारत तेरे टुकड़े हो, अफजल तेरे कातिल जिंदा हैं, हम शर्मिंदा हैं। ये देखो भाई, सर फट चुका पूरा। दोनों भाइयों ने चांटे का जवाब दिया है। चौथे पुस्ते पे रैली थी यहाँ पे, चौथे पुस्ता उस्मानपुर पर रैली थी भाई, और वहां बोल के मुंह पे स्याही फेंक कर मुंह पे चांटा दे के जवाब दिया है कि भारत के टुकड़े कोई नहीं कर सकता जब तक हमारे जैसे सनातनी शेर जिंदा है। जो उसके भक्त थे, जो सेवक थे, वो सर फाड़ दिया भाई, मेरा सर फट गया।
भाई देश को तोड़ने की बात करता है, इसे दिल्ली में भी नहीं घुसने देंगे। ये भारत के सैनिकों को देशद्रोह वो बताता है, बलात्कारी रेपिस्ट बताता है।
रेपिस्ट, बलात्कारी
इसका इलाज कर दिया है, आप लोगों को न्यूज पहुंच जाएगी सभी को।
बहुत बहुत बढ़िया इलाज कर दिया, जो कहा था वो कर दिया।
जितने भी आर्मी के जितने भी जवान हैं सबका बदला लिया जी।
भारत माँ की जय, भारत माता की जय, इंडियन आर्मी जिंदाबाद, गौ माता की जय, जय श्री राम, जय गौ माता की।
जय श्री राम, जय गौ माता की, भारत माता की जय।
Kanhaiya કુમારે પોતાના ઉપર થયેલા હુમલાને લઈને ભારતીય જનતા પાર્ટીને જવાબદાર ઠરાવી છે અને કહ્યું છે કે મનોજ તિવારી આ સીટ ઉપર હારી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે, માટે આવી રીતે હુમલો કરાવી રહી છે. Kanhaiya kumar ત્યારબાદ જ્યારે એમના ઉપર હુમલો થયો ત્યારબાદ ત્યાં એક ગાડી ઉપર ચડી ગયા અને ત્યાંથી એમને લોકોને સંબોધિત કર્યા, તે વીડિયો પણ આપણે જોઈએ.
भाजपा के द्वारा भेजे गए गुंडे से ये कन्हैया, ये बिहार का लड़का डरने वाला नहीं है।
Kanhaiya Kumar આ પહેલા બિહારથી ચૂંટણી લડ્યા હતા. JNUના છાત્ર સંઘના લીડર તરીકે લેફ્ટે તેમને ટિકિટ આપી હતી અને બિહારથી જ્યારે તેઓ ચૂંટણી લડ્યા તો ગિરિરાજ સિંહની સામે તેમને ચૂંટણી લડી હતી અને ત્યાં ચૂંટણી હારી ગયા. આ વખતે ઇન્ડી અલાયન્સમાં કોંગ્રેસે તેમને ટિકિટ આપી છે અને દિલ્હીથી ચૂંટણી લડી રહ્યા છે મનોજ તિવારીની સામે. ચૂંટણીમાં શું થશે, કારણ કે મતદાન હવે નેક્સ્ટ ફેઝની અંદર ત્યાં આગળ મતદાન છે, પરંતુ એ પહેલાં Kanhaiya Kumar ઉપર થયેલો આ હુમલો અત્યારે ચર્ચાનો વિષય ચોક્કસ બની ગયો છે, કારણ કે સનાતનની વિરુદ્ધમાં Kanhaiya Kumar હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને Kanhaiya Kumar એ પોતે અત્યારે કહી રહ્યા છે કે ભાજપ તેનાથી ડરી ગઈ છે અને મનોજ તિવારી અહીંયાથી હારી રહ્યા છે, માટે આ પ્રકારના હુમલા કરાવવામાં આવી રહ્યા છે. સાથે એ વાતની પણ ચર્ચા થઈ રહી છે કે આ પહેલાં પણ કેજરીવાલ ઉપર આ જ પ્રકારે છ હુમલા થયા હતા. કેજરીવાલ ઉપર ક્યારેક સાઈ ફેંકવામાં આવી તો ક્યારેક તેમને લાફો પણ મારવામાં આવ્યો હતો. આ પ્રકારની જે ચર્ચા છે તે પણ અત્યારે થઈ રહી છે. આપ શું વિચારી રહ્યા છો Kanhaiya Kumarના આ હુમલા, Kanhaiya Kumar ઉપર થયેલા આ હુમલાને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.